નમસ્કાર, આપ જોઈ રહ્યા છો BADLAV NEWS. Vijapur બાર એસોસિએશનની ચૂંટણી પ્રક્રિયામાં પ્રમુખ તરીકે કુણાલભાઈ બારોટની બિનહરીફ વરણી કરવામાં આવી. બાર એસોસિએશનના મંત્રી તરીકે રાજુભાઈ પટેલ અને સહમંત્રી તરીકે તંજીલ સૈયદની બિનહરીફ વરણી કરવામાં આવી. બાર એસોસિએશનના તમામ હોદ્દાઓ માટે તમામ હોદ્દેદારોની બિનહરીફ વરણી થતા એસોસિએશનના તમામ સભ્યોમાં આનંદની લાગણી પ્રસરાઈ હતી અને સૌ કોઈએ તમામ હોદ્દેદારોને શુભકામનાઓ પાઠવી હતી. બાર એસોસિએશનના નવનિયુક્ત પ્રમુખ કુણાલભાઈ બારોટ સાથે વાતચીત કરતા તેઓએ પોતાના કામ વિશે શું કહ્યું, આવો સાંભળીએ.
જીત માટે તો હું મારા તમામ જુનિયર મિત્રો, મારા સિનિયર એડવોકેટોના આશીર્વાદથી મેં મારા વકીલાતના સત્તર વર્ષની અંદર પ્રથમ વખતે એક પ્રમુખ તરીકેના ઉમેદવારમાં હું પ્રથમ ફોર્મ ભરેલું અને જેમાં તમામના સહકારથી અને સહયોગથી હું બિનહરીફ આજે ચૂંટાયેલો છું. જે માટે હું મારા તમામ જુનિયર મિત્રો, સિનિયરોનો હું ખૂબ ખૂબ દિલથી આભારી છું. સ્વાભાવિક છે કે જ્યારે હું આવ્યો છું અને એક યુવા નેતા તરીકે મારા વકીલ મિત્રોએ મને મારું સિલેક્શન કર્યું છે, તો વકીલોના હિત માટે, તેમના રક્ષણ માટે મારા તમામ પગલાં ભરવાના છે. એના પહેલાં vijapur કોર્ટની અંદરથી જે ફેમિલી કોર્ટ નીકળી ગયેલી છે અને અત્યારે વિસનગર આપેલી છે, એ ફેમિલી કોર્ટ પરત લાવવા માટે તમામે તમામ પ્રયત્ન કરીશું. આ માટે હાઈકોર્ટના જસ્ટિસ સાહેબના સાથે પણ અમે ચર્ચા કરવા માગીએ છીએ અને અમે જઈશું. એ સિવાય એડવોકેટ પ્રોટેક્શન એક્ટ માટે પણ અમે લડત આપીશું. એક વકીલના હિત અને રક્ષણ માટે જે કોઈ પણ પગલાં ભરવાના થશે એ તમામ પગલાં અમે ભરીશું.